ગોંડલમાં ગોવિંદ કુંજ નામથી હવેલી શરૂ થયેલ છે. વૈષ્ણવોને ખુશી થશે કે ઠાકોરજીના દર્શન જુદા જુદા સમયના નિયમિત લાભ મળતો રહેશે. આખો વર્ષ નવા નવા સંકલ્પ સાથેના મનોરથ દર્શનનું આયોજન થતું રહેશે. ગોંડલની પ્રજા ભાગ્યશાળી, ઠાકોરજી ઘર આંગણે ગોંડલમાં બિરાજમાન થયા છે. ગોવિંદ કુંજ હવેલીની એકવાર જરૂરથી મુલાકાત લેશો, જીવન ધન્ય થઈ જશે. શ્રીનાથજી નહીં જવું પડે.
સાક્ષાત પરબ્રહ્મ શ્રી કૃષ્ણ આપ એનો અંગીકાર કરે છે. આપના છ પ્રકારના ધર્મની, ષટ ધર્મની સ્થાપના જ્યારે જીવની અંદર થાય છે, ષટ પ્રકારના ષટધર્મ જીવ જ્યારે અપનાવે છે ત્યારે સાતમો ધર્મી સ્વરૂપ ભગવાનની પ્રાપ્તિ થાય છે. એટલે 7 દિવસ આ બધાના ભાવ છે. તો પછી હવે તો આ શરૂઆત છે, આ એન્ડ થોડો થઈ ગયો આજે, એમ નહીં માનતા. હા, હજી તો એ તો શરૂઆત હે. ગોકુલચંદજી પણ અહીંયા હતા, રાજસ્થાનથી આવ્યા હતા છબડાના. જ્યારે મંચનું સંચાલન કરતા હોય ત્યારે
કુંજ સેવા સમિતિના
એ છે કે જ્યારે જ્યારે આવા દેવસ્થાનમાં આવે, જ્યારે જ્યારે મંદિરમાં આવે, ત્યારે ત્યારે એ સેવાના અવસરો શોધે. અહીંયા ફૂલઘર ચાલી રહ્યું છે, અહીંયા ભંડાર ચાલી રહ્યું છે, અહીંયા મંડળ ચાલી રહ્યું છે, સેવાના અવસરો આપશે. તમે બધા પુષ્ટિજીવો છો. જોઈએ જે લાભ લેવાની ભાવના પ્રગટ થવી જોઈએ, એ ભાવનાઓ એ આસુરી જીવોની સાથે રહીને એ ભાવનાઓ ક્યાંક પ્રગટ. સાધન કયું એવું તે શું છે કે જેનાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થઈ જાય? એક સૂત્ર તમે બધા જ યાદ રાખજો, જીવની સન્મુખતામાં જ પ્રભુની પ્રસન્નતા છે. બધા બોલો, જીવની સન્મુખતામાં જ, જીવની સન્મુખતામાં જ પ્રભુની પ્રસન્નતા છે. હવે પ્રભુ પ્રસન્ન ક્યારે થશે કહો, બોલો? જ્યારે આપણે ઠાકુરજીની અધિકથી અધિક સન્મુખ થશું ત્યારે જ પ્રભુ તમારા ઉપર, બધા ઉપર પ્રસન્ન થશે. જેટલી આતુરતા તમને ઠાકુરજીના દર્શનની છે ને, યાદ રાખજો, એનાથી અનેક ગણી આતુરતા પ્રભુને તમારા બધાના દર્શનની છે. રોજ સવારે મંગળામાં ગતલ ધરાવીને, નેત્રોને ખુલ્લા રાખીને તમારા દર્શન કરવા માટે ઠાકુરજી બિરાજે છે. રોજ શૃંગાર સુંદર સુંદર ધરાવીને કે મારો એ જીવ કે જેને સેવા કરવાનો, સત્સંગ કરવાનો આગ્રહ છે, આજે કેમ દેખાતો નથી? યાદ કરો ઓલો ચોવડાની વાર્તા. રોજનો નિયમ રાજભોગના દર્શન કરવા, અને આજે ક્યાંક બજારમાં એટલો બધો ટ્રાફિક, ભીડભાડમાં ઠાકુરજીના દર્શન ચૂકી ગયો, ટેરો આવી ગયો. નેત્રોમાંથી અશ્રુપાત થવા લાગ્યા કે પ્રભુએ આજે મને દર્શન કેમ ના આપ્યા, આજે કંઈક મારો જ અપરાધ થયો હશે.
ઠાકુરજીથી એ ભક્તનો વિરહ સહન ન થયો. તરત જ છડી હાથમાં લીધી, દિવાલમાં એક છોટી સી નાનકડી બારી બનાવી અને એ બારીમાંથી એ ભક્તને ઠાકુરજીએ શ્રીનાથજી બાબાએ દર્શન આપ્યા. જ્યારે જીવની અંદર એટલી માર્ગ એવો છે કે બસ તમે તમારું કેવલ એક મન તૈયાર કરો કે મારે ગોવિંદ કુંજ જવું છે, મારે ઠાકુરજીની સેવા કરવી છે, મારે પ્રભુના દર્શન કરવા છે, બસ આપ સાધન કરે નિજ દાસને કાજ. તમારા બધા જ મનોરથો, તમારી જેટલી પણ પ્રતિકૂળતાઓ છે એ બધી જ પ્રતિકૂળતાઓને દૂર કરીને અનુકૂળતા આ દ્વારકાધીશ તમને કરી આપશે. પણ તમારે કેવલ મનમાં એક મનોરથ રાખવો છે કે મારે આ અષ્ટયામ જે 6 સમાના જે દર્શન થાય છે એમાંથી એક સમાના દર્શનનો મારે નિયમ લેવો છે. પછી તમારી જેટલી પણ પ્રતિકૂળતાઓ છે એ બધી જ પ્રતિકૂળતાઓમાંથી અનુકૂળતાનો માર્ગ આપણા પ્રભુ આપણા માટે ખુલ્લો કરશે. તો વાલા વૈષ્ણવ, વધારે હવે સમય લેવો નથી. આ ગોવિંદ કુંજ કઈ રીતે સાકાર થયું છે એ આપ સૌ જાણો છો. એક વખત એવો પણ એક વિચાર આપણા ગામમાં ફેલાઈ ગયો કે આ ગોવિંદ કુંજ બની જ ન શકે. એવા પણ મહારથી તત્વો આપણી વચારે છે કે જેમણે એવા દુષ્પ્રચાર કર્યા કે ગોવિંદ કુંજ થશે જ નહીં, બનશે જ નહીં. આજે બધાના મોઢા બંધ થઈ ગયા કે આ ગોવિંદ કુંજ ગોંડલનું એક ગૌરવ જેવું એક હવેલી નિર્માણ થઈ ગઈ. જે જે વૈષ્ણવ આવે છે, જે જે વૈષ્ણવ અહીંયા દર્શન કર્યા છે એ બધાને આનંદ થાય છે, ગૌરવ થાય છે. જે પણ વૈષ્ણવે સેવા આપી છે, ભલે એની ઈંટ પણ લખાણી હોય કે પછી અમારા વલ્લભ દાદા જેવા પ્રધાન મનોરથી હોય, રમેશભાઈ ધડુક જેવા બધા પ્રધાન મનોરથી હોય, પણ એ બધા થયો છે. ઠાકુરજીનું સુખ, પ્રભુનું સુખ, વલ્લભનું સુખ આ શ્રી ગોવિંદ કુંજ હવેલીની અંદર દેખવામાં આવી રહ્યું છે. તો વાલા વૈષ્ણવ, અને ખાસ કરીને જે જે વૈષ્ણવના નામ અત્યારના બોલાયા હતા, પછી એ આપણા કોન્ટ્રાક્ટર હોય, અલ્પેશભાઈ હોય, કે પછી જેમણે કલરનું કામ કર્યું હોય, પ્લમ્બિંગનું કામ કર્યું હોય, ઇલેક્ટ્રિકનું કામ કર્યું હોય, એ બધા જ, કારણ કે આ જેટલા પણ અહીંયા ગોવિંદ કુંજ સાથે જે જે એજન્સીઓ જોડાઈ છે, અમારા ઇન્ટિરિયરનું કામ જેણે કર્યું આશીષભાઈ, આ બધા એટલા સારા વ્યક્ત કરવું છે એ પૂરતું જ નહીં, પરંતુ એક સેવાની ભાવના રાખ, સેવાકીય ભાવના. આજે છેલ્લા, જો તમને બધાને ખ્યાલ જ હશે કે છેલ્લા 15 દિવસ રાત દિવસ કામ કરીને આ હવેલીનું આ જે બી કાર્ય બાકી હતું એ બધું પૂર્ણ કર્યું છે. તો એ બધા જ જેટલા પણ આ બધી એજન્સીઓના જેટલા પણ જેના નામ બોલાયા છે એ બધા વૈષ્ણવ માટે, બધા જ ભાઈઓ માટે ખૂબ ખૂબ હૃદયની પ્રસન્નતા વ્યક્ત કરું છું.
નવનિધિ પરમ ગોપાલ. નવનિધિ પદાર્થ પાવે ભોજન ગોકુલ કુલ દેવ.
વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ઠાકોરજી સંકલ્પ તથા મનોરથ પૂરા કરશે. જય શ્રી કૃષ્ણ.